પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અત્યંત આદરણીય છે, પરંતુ એ કેટલા આદરણીય છે એનો એક પરિચય આપણને આ સમયે મળ્યો. પરમ પૂજ્ય સ્વામીશ્રી આટલા બધા આદરણીય છે એના અનેક કારણો છે. કારણ કે એમણે પોતાનું સમગ્ર જીવન નાનામાં નાના વ્યક્તિ માટે ન્યોછાવર કર્યું છે. એમણે પ્રત્યેક પળ બીજા માટે વિતાવી છે. ત્યાં દર્શનાર્થે આવનાર એ લાખો લોકો દરેકને પ્રમુખ સ્વામી મહારાજ સાથેની પોતાની વિતાવેલી એક અંગત પળ હંમેશા માટે યાદ હતી. દરેકને સ્વામી બાપાએ જે રીતે આશીર્વાદ આપ્યા હતા, કદાચ દૂરથી દર્શનની જે એમને અનુભૂતિ થઈ હતી તે અનુભૂતિઓ સાથે લોકોના હૃદયમાં એક અનન્ય ભાવ પ્રગટ થયો હતો. અને આ કોઈ ટેમ્પરરી માહોલ નહોતો, આ એક સદાનો માહોલ, કાયમનો માહોલ હતો. પ્રમુખ સ્વામી મહારાજની આ અંતિમ વિદાય હતી અને અંતિમ વિદાય વેળાએ ત્યાં પ્રમુખ સ્વામી આવજો રે પુનઃ પધારજો રે કીર્તન બહુ જ ગદગદિત કંઠે ગવાયું, ત્યારે આખો સત્સંગ સમુદાય એ આંખમાં આંસુ સાથે બેઠો હતો. પણ આ જ કીર્તન પ્રમુખ સ્વામી મહારાજ અમદાવાદથી વિદાય લઈને સારંગપુર જતા હોય ત્યારે ગવાય ત્યારે એવો જ અશ્રુભીનો માહોલ અહીંયા આપણે જોયેલો છે. લંડનથી સ્વામીજી વિદાય લેતા હોય ને આવું કીર્તન ગવાય ત્યારે એવો જ અશ્રુભીનો માહોલ, લાગણીભીનો માહોલ જોવાયેલો છે. તો આ કોઈ એક ટેમ્પરરી ભાવાવેશ નહોતો ભક્તોનો, હરિભક્તોનો, લોકોનો, આ એક સદાનો માહોલ હતો. કારણ કે સ્વામી બાપા સૌના હતા અને સૌ સ્વામી બાપાના હતા. જેમ ભગવાન અને ભક્ત વચ્ચે મજિયારો વેચી શકાતો નથી, એમ પ્રમુખ સ્વામી મહારાજ અને સત્સંગ સમુદાય વચ્ચે ક્યારેય મજિયારો વેચી શકાય તેમ નથી. આ પ્રમુખ સ્વામીને આ અમે, આ અમે ને આ તમે એટલા બધા બાપા ઓતપ્રોત થઈ ગયા હતા કે આવા શબ્દો બાપા માટે આપણે પ્રયોજી શકીએ તેમ નથી. અને એનું કારણ, બાપા તો એ ઉચ્ચ મહાન સર્વોત્તમ આધ્યાત્મિક મહાપુરુષ, પણ એમણે પોતાની એ મોટાઈ ક્યારેય આપણી આગળ જણાવી નહીં અને આપણી સાથે આપણી જેવા થઈને રહ્યા. એમણે ક્યારેય એવો દોર દમામ દબદબો બતાવ્યો પણ નહીં. એમણે ક્યારેય પોતાની એવી મહાનતા આપણી આગળ પુરવાર કરવાનો કોઈ પ્રયાસ કર્યો નહીં અને કોઈ કરતું હોય તો એને અનુમોદન પણ આપ્યું નહીં. પણ આપણી વચ્ચે આપણી જેવા થઈને રહ્યા અને આપણને પોતાના કરી લીધા. સ્વામી બાપાના એવા અનેક સદગુણો, એવા પ્રસંગો યાદ આવે છે. એક પ્રસંગ મને યાદ આવ્યો કે બાયપાસ સર્જરી પછી સ્વામી બાપાને પાછળ વાંસામાં બરાબર વેદના થતી હતી, એટલે પીડા થતી, એટલે આમ બરાબર આમ ખુલતો નહોતો વાંસો, આમ એ એ બોલતા નહોતા, પણ હાથ ઊંચો કરવામાં જરા અનુકૂળતા નહોતી થતી, એટલે સંતોએ પૂછ્યું એટલે હા પાડી. બાપાની આ એક વિશેષતા છે, એમણે ક્યારેય પોતાની ફરિયાદ કરી નથી કે મને આમ થાય છે કે તેમ થાય છે. અમુક લોકોને આપણે તબિયત વિશે પૂછાતું નથી, કારણ કે આપણી પાસે કલાક જોઈએ એટલી બધી એમની પાસે ફરિયાદ હોય છે. અને પ્રમુખ સ્વામી મહારાજ એને પૂછીએ તો એ કોઈ દિવસ ફરિયાદ પણ કરે નહીં. તો બાપા તો ફરિયાદ કરતા નહોતા. એ સમયે ડૉક્ટર મહેન્દ્રભાઈ ને યોગીચરણ સ્વામી બધાને ખબર પડી કે પાછળ દુખતું જ હોવું જોઈએ, અને પૂછ્યું તો હા પાડી. તો તે સમયે એક ફિઝિયોથેરાપિસ્ટની સલાહ લેવામાં આવી અને એમણે કહ્યું તમે બાપાને અમુક અમુક પ્રકારની ફિઝિયોથેરાપી કરાવો. તો એક અમદાવાદથી એક કોઈ ઉત્તર ગુજરાતના પટેલભાઈ એ ત્યાં અમેરિકામાં જઈને ફિઝિયોથેરાપિસ્ટ થયા હતા, યુવાન હતા, એમને બોલાવવામાં આવ્યા અને એમણે બાપાનો આમ હાથ પકડ્યો, પૂછ્યું ક્યાં દુખે છે? જરા જવાબમાં બાપા કંઈ આપે જવાબ આપે પેલા જરા હાથ આમ મચકોડ્યો, આમ સીધો આમ ઝટકો જ માર્યો. અને સામે અમે બધા ઊભા હતા, બધા આમ બે ઘડી સિસકારો નીકળી ગયો. બાપાના મોઢામાંથી સિસકારો પણ ન નીકળ્યો, આમ હાથ મચોડ્યો. અને એટલા બધા ઉદ્ધત સ્વભાવના એ ડૉક્ટર હતા કે આમ બે ઘડી આમ આપણને આમ એમને તાત્કાલિક ખેંચીને બહાર લઈ જવાનું મન થાય. પણ બાપા હતા એટલે સ્વાભાવિક રીતે બધા તો વિવેકમાં રહ્યા. પણ આમ બે ત્રણ વખત હાથ આમ તેમ મચોડ્યો. યોગીચરણ સ્વામી કહ્યું ભાઈ એમની અત્યારે અઠ્યોતેર ઓગણએંસી વર્ષની ઉંમર છે, જરા ધીમે ધીમે કરો. અને પછી તો નક્કી થઈ ગયું કે આ ડૉક્ટર નહીં ચાલે. એવા ચાર પાંચ જુદા જુદા ફિઝિયોથેરાપિસ્ટ આવ્યા અને બાપા પણ ક્યારેય બોલે નહીં, કંઈ કંઈ અવાજ પણ કરે નહીં. પણ એક ડૉક્ટર આવ્યો, જોન નામ હતું. એ આવ્યો અને એણે એની એક એને પોર્ટફોલિયો જેવું ખોલ્યું અને આમ મૂક્યો, એમાં એક ખાટલા જેવું કાઢ્યું, પોર્ટફોલિયોમાંથી એમ ખાટલા જેવું કાઢ્યું. એટલે આમ ખાટલો નહોતો, એક નાનું બેડ જેવું હતું, આમ ફોલ્ડિંગ બેડ. એણે આમ ફોલ્ડિંગ બેડ કાઢ્યું, એમાંથી બે પગથિયા જેવું કાઢ્યું, પગથિયા નીચે મૂક્યા, એક સીડી પ્લેયર કાઢ્યું, એમાં સોંગ ઓફ સોલ નામની એક સીડી પ્લે કરી, બાજુ સ્પીકર મૂક્યા, એક કંઈક સરસ મજાના બે સુગંધીદાર એવા સ્પ્રે કર્યા, આમ વાતાવરણનો સ્પ્રે છાંટ્યા. અને પછી ધીમે રહીને બાપા પાસે આમ બે હાથ જોડી અને આમ ઘૂંટણીએ પડી કહ્યું કે પ્લીઝ કમ. અને પછી બાપા એના ઉપર આવ્યા અને પછી એણે બાપાને એમ કહ્યું કે હું છે ને પાછળ અંગૂઠાથી દબાવીશ, તમને કેટલું દુખે છે, હું one two three four five એમ ટેન સુધી બોલીશ અને દબાવતો જઈશ, પ્રેશર આપતો જઈશ, પણ તમને એમ લાગે આ બહુ દુખે છે તો તમારે મને ત્યાં અટકાવી દેવાનો. તો બાપા કે સારું. અને પહેલાં એનો અંગૂઠો દબાયો જોરથી, વન પછી ટુ થ્રી ફોર એમ કરતાં કરતાં દસ બોલી ગયો. તો બાપા કંઈ બોલ્યા જ નહીં કે આપને દુખતું નથી. યોગીચરણ સ્વામી પૂછ્યું કે બાપા આપને દુખ્યું? તો કે તો કે બોલ્યા કેમ નહીં? સ્વામી કે મને એમ કે બિચારો કરે છે કરવા દઈએ એમ. પહેલા એ બીજી વખત ચાલુ કર્યો અને એનો અંગૂઠો દુખી ગયો. એ કે મારો અંગૂઠો દુખી ગયો, પણ આ તો બોલતા જ નથી મને દુખે છે. એણે કહ્યું સ્વામી તમને પીડા દુઃખ થાય છે, આ એ ડિગ્રી, બી ડિગ્રી અને સી ડિગ્રી કયા લેવલની પીડા થાય છે એ આપકો. એમાં પણ એક અક્ષર સુધા બોલ્યા નહીં. પછી એ જોન બિચારો ગયો અને બાપા છે ને એ પોતાના પલંગમાં આવ્યા, બહુ હસવા માંડ્યા. બાપા કે આપણને છે ને આ મટાડી દેશે. બધા કે કેમ? બાપા કે જ્યારથી આવ્યો ને ત્યારે મને ખબર પડી કે સ્વામી કે એનો ખાટલો ઘરેથી લઈને આવ્યો ને એટલે આપણને મટાડી દેશે. હસતા હતા એકદમ જ. પણ પહેલા જોને એમ કહ્યું કે મેં મારી જિંદગીમાં આટલા સહનશીલ વ્યક્તિ જોયા નથી. એક વખત ડૉક્ટર એ બી મહેતા, બહુ જ મોટા કાર્ડિયોલોજીસ્ટ છે, એને સ્વામિનારાયણ પ્રકાશમાં મેં લખવાનું કહ્યું તો એને પૂછ્યું તો એમણે કહ્યું મારી જિંદગીમાં મેં આટલા સહનશીલ પેશન્ટ જોયા નથી. હું પ્રમુખ સ્વામી મહારાજ પાસે જાઉં, એમને તપાસું, એમને દવા આપું, આટલી બધી ત્યાં યોગીચરણ સ્વામી કે બીજા હોય એની સાથે હું ચર્ચા કરું, પણ પ્રમુખ સ્વામી મહારાજ એક વખત એમ પ્રશ્ન પૂછે નહીં કે મને શું થયું છે, મને હવે ક્યાં સુધી આ રીતે મારી આ ટ્રીટમેન્ટ ચાલશે, મારે કઈ દવા લેવાની, મારે શું પરેજી લેવાની, એ એક સવાલ પૂછે નહીં. અને એમાંય એન્જિયોગ્રાફીના ટેબલ ઉપર ગમે તેવો ડૉક્ટર આવે અને ગમે તેવો મોટો ધુરંધર આવે, ડૉક્ટર તો એને ખબર હોય ને કે મારી એન્જિયોગ્રાફી થવાની છે, એન્જિયોગ્રાફી શું કહેવાય, એ ઢીલા પડી જાય. અરે અંદરથી શું નીકળશે એ વિચાર માત્ર અંદરથી ઢીલા પડી જાય, ડૉક્ટર ઢીલા પડી જાય. પણ પ્રમુખ સ્વામી મહારાજ મેં એવા જોયા કે એન્જિયોગ્રાફીના ટેબલ ઉપર ખડખડાટ હસતા હોય, એને ક્યારેય પોતાના શરીરની ચિંતા રહી નથી. આવી એક વિશિષ્ટ દેહાતીત વ્યક્તિ, દેહાતીત મહાપુરુષ બાપા હતા.